સીતારામ, સદદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. અત્યારે અમે આવી ગયા છીએ વડિયા. આપણે જે જેતપુરની બાજુમાં જે વડિયા ગામ છે ત્યાં અમે આવી ગયા છીએ આપણા જે વિઠ્ઠલ બાપુ છે એમને મળવા માટે. અને હાલ અમો આપણે દિનેશભાઈ રામાણી કરીને છે વડિયાના રહેવાસી, એમની વાડીએ ફાર્મના ફાર્મ હાઉસે અત્યારે અમે આવ્યા છીએ. આપણે વિઠ્ઠલ બાપુવાળા કેસમાં ફૂલ સારો સપોર્ટ હતો આપણા દિનેશભાઈનો, અને એમનો ખૂબ જ એવો આગ્રહ હતો કે ભાઈ તમે આવો તો એક વખત મારે બેનને મળવું છે. એટલે એમની લાગણીને માન આપી અને આજે જોકે આપણી પાસે અત્યારે સમય તો નથી, પણ દસ મિનિટ ખાલી એમને મળી અને ત્યારબાદ આપણે વિઠ્ઠલ બાપુ પાસે જાશું, એમને મળી અને આપણે ફરીથી એક કેસ લેવા માટે નીકળી જશું. આ છે આખે આખા આપણે દિનેશભાઈની વાડી.
અને દેરડીમાં છે ને બે લારીએ જોઈ ને ગોળ હતી, એટલે બેન કે કામ કરીએ કુકાઓ કે આગળ આવે ને તો ત્યાંથી લેશું, તો
બરોબર. ના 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 ના,
આ છે આપણા દિનેશભાઈ રામાણી કે
ઓટોમેટિક તૈયાર થઈ ગઈ.
સીધું જ પણ એને પીવું
બાપુના કેસમાં ખૂબ જ સારો
પ્રભુજીને એક બોટલ દઈ
હતું, ચાવી તો ગોટા પડી જાય.
એવો સપોર્ટ હતો દિનેશભાઈનો. અને અત્યારે આ આપણે
મજા આવે છે ને ગાડીમાં?
પાણી પીવું છે?
દિનેશભાઈની વાડીએ આપણે આવ્યા છીએ, સાથે પ્રભુજી પણ છે આપણા પરાગભાઈ.
પાણી પાણી પીવું છે? પાણી દિયો એને, પાણી દિયો
હા, આજે
હમ હમ
એને. એમ બોટલ ફાવશે કે ગ્લાસમાં? જો કે એને તો ટેવ હોય, નો વાંધો આવે.
ટોટલ વિદ્યા મંદિર.
હમ
અમે રસ્તામાં એવું નક્કી કરતા હતા કે હારી દ્રાક્ષ ક્યાંકથી ગોતીને લેતા જઈએ એમ. બે જગ્યાએ જોઈ તો ગોળ દ્રાક્ષ હતી, એટલે આવી નથી લેવી. સાહેબને કહો લાંબી મીઠી હોય ને એવી ગોતીએ.
રાખો તમારી પાસે,
એટલે આ આ આધ્યાત્મિક અનુભવ કહેવાય કે અહીંયા આવ્યા અને અહીંયા દ્રાક્ષ અને કેળા બે હાજર છે એમ.
રાખો. પી ગયા પછી થોડુંક
એટલે સાહેબને કહું છું કે આમ ભગવાન સાંભળે કે ન સાંભળે તમે કઈ કયો ઈ, હે કિશનભાઈ?
સાંભળે જ ને, કેમ ન સાંભળે ભગવાન.
એટલે પ્રભુજી માટે દ્રાક્ષ લેવાની વાત હતી તો એ દ્રાક્ષ આપણને મળી ગઈ. અને આપણે છે દિનેશભાઈ રામાણી, એમના ફાર્મની મુલાકાતે આવ્યા છે, રસ્તામાં આડું આવે છે તો,
આજો ઢાંકણું ઢાંકી દ્યો.
મેં કીધું બેન
અને એમના તરફથી પ્રભુજી માટે આ ફ્રૂટની પ્રસાદી અર્પણ થઈ છે.
આમ જોઈએ ને તો
એટલે દિનેશભાઈ રામાણીનો ખૂબ ખૂબ આભાર. એમને કંઈક બે શબ્દોમાં લઈ લ્યો.
શું દિનેશભાઈ તમારું શું કહેવાનું, આજે બેન તમારી વાડીએ આવ્યા?
બેન આજે અમારી વાડી એવા એક અમને કાવ લાવો મળ્યો કે અમારે અહીંયા બેન પધાર્યા, એ અમને એક આનંદની વાત છે અમારા માટે.
હા, બીજી એ પણ આનંદની વાત કે આજે પ્રભુજી તમારે ત્યાં પ્રસાદ લે છે.
હા હા, એ
હે,
પ્રભુજી સાથે છે અને પ્રભુજી તમારી વાડીએ બેસીને પ્રસાદી લે એ પણ આનંદની વાત.
ના ના, એ ના ના, એ એક આનંદની વાત છે, એ એક લાવો જ છે ને.
અને હા
અને અચાનક આ પ્રસંગ બન્યો એવું, અમે પ્રભુજી માટે રસ્તામાં દ્રાક્ષ ગોતતા હતા કે કંઈક ફ્રૂટ કે કંઈક ખવડાવી, ભૂખ્યા થયા છે સવારના.
હા
હજી દસ મિનિટ પહેલા વાત કરી હતી, તમારો ફોન આવ્યો, પાંચ મિનિટ વાડી આવવાનું છે, એટલે ઓટોમેટિક ભગવાને પ્રસાદ તૈયાર
રાખી દીધો.
જે જોતું તું ઈ જ એમ, પાછું જે જોતું તું ઈ જ.
એના ભાગનો તૈયાર કરી જ દીધો એમ. પાછું દ્રાક્ષ જ ગોતતા હતા, દ્રાક્ષ જ તૈયાર છે,
અમે દ્રાક્ષ ગોતતા હતા પણ ગોળ ને ખાટી હતી, તો મેં કીધું કે ખારી આવે ને લાંબી દ્રાક્ષ, તો મને કે બેન રસ્તામાં હજી કુકાવા વાળું આવશે, આપણે અહીંયાથી લેતા જશું એમ.
તો લેવું ત્યાંથી એમ.
તો કેટલી ઈશ્વરની લીલા એમ કે ભાઈ તમારે જે જોઈએ છે ને તમે એક ભગવાન પરમાત્મા માટે એક રસ્તો ચાલો, એક ડગલું એ આગળ તમારી હારે જ છે.
લે ઓલો બેસો ને, ઓલા પણ નાખીને કરી નાખ ને ઉપર પ્લેટફોર્મ ઉપર છે ને અહીંયા.
હા,
શું ખાવું છે? ઉદ્દેશ્ય કેટલો
અહીંયા પ્રભુજી માટે પ્રસાદ તૈયાર થાય છે, ફળનો આહાર.
ઉદ્દેશીલ નહોતો ઊંચા નીચા દેખાડવા કે હેરાન કરવા કે કોઈ એવા
ના ના ના,
એવું નહોતું, બેનને સારું થઈ જવું છે.
ના ના ના, એ તો એ તો કોઈ સવાલ જ નથી ને.
રોજના બેન આવા બે ત્રણ લઈ આવે છે, હવે એને સારું થઈ શું કરવું? પ્લેટમાં
બધું બોલતા આવડે છે, સરસ.
આપણા દિનેશભાઈના હસ્તે પ્રભુજીને પ્રસાદ અર્પણ કરવામાં આવે છે.
આમ કરો, જય મા અમર બોલો પેલા, જય મા અમર બોલો, સીતારામ સીતારામ બોલો. હે, આમાં આપણો ભાગ પાડવાનો થોડોક, આમાંથી હું લઉં, હું આમાંથી લઉં આ ડીશમાંથી. હે, મારે ખાવાનું છે આમાંથી કેટલું? આખી ડીશ મને આપી દો, લાવો.
સાહેબ, તમને અહીં આવતા રહ્યો.
આને કહેવાય દાતારી.
હા, તો પણ તમે એટલું ચાપોમાં સાંભળો તો.
હે, દિલ જેના હોય ને દરિયા જેવડા, એ આવી દાતારીમાં કે લઈ જાન ભાઈ, લઈ લઈને તું ફ્રૂટની ડીશ જ લઈ જઈશ ને. વાહ ભાઈ વાહ. હાલો મંડો ખાવા, કાંઈ નથી ખાવું હો. કેળું જોઈએ છે? હે, કેળું આપે? આ પૂરું કરો, હમણાં આપે હો. સરસ સરસ.